નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે સમગ્ર રાજ્યમાં ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ રહી છે. વડોદરા ગ્રામ્યની જો વાત કરીએ તો બસો અઢાર કરતાં વધુ ગ્રામ પંચાયતની ચૂંટણી આજે યોજાવાની છે, ત્યારે દિવાળીપુરા ખાતે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ પહોંચી છે અને આપ જુઓ કે જે પ્રકારે તમામ લોકો ઉત્સાહની સાથે આજે મતદાન કરવા માટે મતદાન મથકો પર પહોંચી રહ્યા છે. વહેલી સવારથી જ સાત વાગ્યાથી જ્યારે મતદાન શરૂ થયું છે ત્યારે તમામ જે મતદારો છે, ઉમેદવારો પોતાના જે ભાવિ સરપંચ છે તેને ચૂંટવા માટે એટલે કે મતદાન કરવા માટે તેઓ પણ પહોંચી રહ્યા છે. ભાવિ ઉમેદવાર છે, સરપંચના ઉમેદવાર છે જે નીલોફર પટેલ છે તે પણ અહીંયા પહોંચ્યા છે. તેમની સાથે પણ વાત કરવાના પ્રયત્ન કરીશું. બેન, શું કહેશો, આજે સરપંચની ઇલેક્શન છે, શું માનો છો? આપ પણ ઉમેદવારી નોંધાવી છે, શું માનો છો જે પ્રકારે અત્યાર સુધી ગામનો વિકાસ થયો છે, આપ જો સરપંચ પદે ચૂંટાઈને આવશો તો શું વિકાસ,
વિકાસ એવો જ થશે. હજુ અમે ઉમ્મીદ કરીએ છીએ કે વોટ આવે અને પછી સારી રીતે આવી અગર અમે તો વિકાસ પર ટ્રાય કરશું કે જો આગળ વિકાસ થાય.
શું માનો છો, કેવી રીતે વિકાસ, શું પ્રાથમિકતા આપવામાં આવશે, શું પ્રાથમિકતા શું આપશે ગામોને?
જો રસ્તા નથી તો રસ્તા બ્લોક્સ અડધામાં આવ્યા છે, તો અમે બીજું બધું ટ્રાય કરશું કે બ્લોક્સ આવી જાય ને પાણીની જે તકલીફ છે એ બી દૂર થઈ જશે, પાણીનું મેઇન.
બિલકુલ, પાણીનો પ્રશ્ન દૂર થશે તે ઉમેદવાર તેમના પતિ છે, તેમની સાથે વાત કરી. શું કહેશો, આપના ધર્મપત્ની ઊભા છે, શું માનવું છે, ગામનો વિકાસ કેવી રીતે આગળ?
ગામનો વિકાસ તો ઓલરેડી અમારું જોરશોરમાં છે જ, ચાલે જ છે. અમારી સાથે અમારા ધારાસભ્ય શ્રી શૈલેષ મહેતા સોત્તા એ બી અમને ગ્રાન્ટ આપે છે. તાલુકા પંચાયતના સદસ્યશ્રી, જિલ્લા પંચાયતના સદસ્યશ્રી અમને સાથ આપે, સરકાર આપે છે. અને તો તમે જોઈ રહેલા છો, અમારા ગામની અંદર વિકાસ તો ટોટલી થઈ રહ્યો છે, પણ હજુ અધૂરો જે કામો બાકી હશે એ બાકી અમે પૂરા કરીશું.
બિલકુલ, જે કામો બાકી હશે તે પૂરા કરશે. ત્યારે તમામ જે આ જે મતદારો છે તેમની સાથે પણ વાત કરવાના પ્રયત્ન કરીશું. શું કહેશો, આજે મતદાન આપવા માટે, મતદાન કરવા માટે આવ્યા છો? બિલકુલ, આપ જુઓ કે જે પ્રકારે લોકો, શું કહેશો, શું મગજમાં વિચારીને આજે મતદાન કરવાનું?
અમે અમારા ગામના સરપંચને સાથ સહકાર આપી અને જે કોઈ આવે એ બહુ સારું કામ કરે છે અને બહુ સારો વિકાસ છે એમનો, એટલા માટે અમે વોટ આપવા માટે આવ્યા છે.
અત્યાર સુધી શું ગામમાં છે અને હવે શું ઈચ્છી રહ્યા છો ગામમાં?
હવે અમારા ગામમાં જે કોઈ સુવિધા થાય એ બધી સરપંચના અમારા આધાર છે અને એ પણ સારું કરશે કામ, અમારે એવી ઈચ્છા છે.
બિલકુલ, સરપંચ સારું કામ કરશે તેવું તમામ જે મતદારો છે તે કહી રહ્યા છે. આપ જુઓ કે મોટી સંખ્યામાં, સૌથી મહત્વની વાત એ છે કે જે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં જોઈએ કે કોર્પોરેશનની ચૂંટણીમાં તો વહેલી સવારથી આવી કતારો ઓછી જોવા મળે છે, પરંતુ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં તો આપ જુઓ કે જે પ્રકારે વહેલી સવારથી આ કતારો અહીંયા જોવા મળી રહી છે. ખાસ કરીને આપ જુઓ કે જે પ્રકારે આ તમામ મહિલાઓ ખાસ કરીને અને તમામ જે પુરુષો છે, જે મતદારો છે તે મતદાન મથક પર પહોંચી રહ્યા છે. આપ જુઓ કે પોલીસ પ્રશાસન પણ અહીંયા ખડે પગે છે. જિલ્લા વહીવટી ચૂંટણી એટલે જિલ્લા રાજ્ય આયોગ વિભાગ ચૂંટણી આયોગ દ્વારા પણ અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે. આપ જુઓ કે તમામ મતદારો પોતાનો મત, અમૂલ્ય મત છે, પવિત્ર મત છે તે આપી રહ્યા છે. જો કે મતકુટીર ખાતે તમામ મતદારો અહીંયા પહોંચી રહ્યા છે. વાત કરીએ તો દિવાળીપુરામાં અત્યાર સુધી ગામનો વિકાસ સારો થયો છે તેવું પણ લોકો કહી રહ્યા છે અને હજુ પણ વિકાસ વધારે થાય તે માટેના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. જુઓ કે તમામ ઉમેદવારો છે તે પોતાનો મત, કિંમતી અને અમૂલ્ય મત છે તે અહીંયા મતકુટીરમાં મૂકી અને મતદાન પેટીમાં નાખી રહ્યો છે. આ વહેલી સવારથી જ સીધા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તમામ મતદારો આ પોતાનું અમૂલ્ય મત અહીંયા પોતાનો મતપેટીમાં આપી રહ્યા છે. ખાસ કરીને વાત કરીએ વડોદરા ગ્રામ્યની તો ગ્રામ્ય સાથે કરજણ, પાદરા, સિનોર, ડભોઈ, સાવલી તમામ જગ્યાઓ પર આજે મતદાન થવા જઈ રહ્યું છે. જો કે તમામ જે મતદારો છે તે મતદારો આ પોતાનું ઓળખપત્ર, આધાર કાર્ડ હોય, ચૂંટણી કાર્ડ હોય, તમામ ઓળખપત્ર લઈ અને આ તમામ લોકો ઉત્સાહની સાથે અહીંયા મતદાન કરવા માટે પહોંચ્યા છે. આજે બાવીસ તારીખ છે અને તેઓ મતદાનનો સવારે સાત વાગ્યાથી લઈને તમામ જે મતદારો છે તે વહેલી સવારથી જ આ કતાર આ દરેક ગામોમાં જોવા મળી રહી છે. એટલે ચોક્કસથી કહી શકાય કે આજે મતદાન જે ભાવિ સરપંચ છે તેનું ભાવિ મતપેટીમાં સીલ થઈ રહ્યું છે. સાંજે છ વાગ્યા સુધી મતદાન થવાનું છે અને પચીસમી તારીખે આ તેનું રિઝલ્ટ પણ આવવાનું છે. ત્યારે આ તમામ જે મતદારો છે એ ઉત્સાહની સાથે વહેલી સવારથી જ આ કતારો જોવા મળી રહી છે. કેમેરામેન નિહાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.